નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે આ જે અત્યારે છે જે જર્મિનેશનની મેં હમણાં વાત કરી કે પાયાથી જર્મિનેશન, તો હવે બીજા વિડીયાની અંદર તમને આનો પટ મારવાનું બતાવું છું. આ આ જે છે એ ડબલી આપણે આમાં આ તપેલીમાં અત્યારે આપણે આને ઘોરી દીધું છે અને આ દવા કરી દીધી છે એ ખરખી, બરાબર? રાખો તો મારે દેખાય એમ રહેજો. તો આ તમે જોઈ શકો છો, આ આપણે અત્યારે પાણીની અંદર આપણે આનું જે આ જે છે એ ખાસ નોંધ રહી ગયો કે જર્મિનેશનનું છે. ખાસ ખેડૂત મિત્રો, આપણે જે બતાવી છે તમને એ ખાસ નોંધ લઈજો કે જર્મિનેશન જે તમારો જે છોડ ઉગે ઉગતા હોય આ વસ્તુ સીધી ખોરાક આપે છે. અને આપણે નેક્સ્ટ જે દિલીપભાઈને ત્રણ કટ્ટા જે વાવવાના છે ખમા ખોડલ સીડ્સ ત્રણ નંબર બિયારણની અંદર, આ ચણાની અંદર, એમાં આપણે બે જ કટ્ટાનો પટ મરવી છે. શું કામે મરવી છે કે ખેડૂતોને બતાવવા માટે કે ભાઈ જે તમે જેમાં આને મારો છો એમાં શું ફેર છે, જ્યારે છોડ ઉગે છે એની તાકાતથી ઉગે છે એ શું ફેર છે. પછી આપણે ઉત્પાદનમાં પણ આપણું એક ગ્રીનફિલ્ડ, એમાં તો હું તમને વીડિયો બતાવીશ. ખાતર સાથે એ ભેળવવાનું છે. અઢી વીઘાની અંદર ચાર કિલો આવે, આઈપીએલ વાળાનું જ આવે ગ્રીનફિલ્ડ, એ પણ હું તમને બતાવીશ. એટલા માટે કે એ વસ્તુ છે એ જમીનની ફૂગ માટેનું છે કે જમીનનું જે કોઈ પણ જાત માઇકોરાજા, કન્સોટિયા, ફૂગ અનેક વસ્તુમાં કામ પણ કરે છે. અને સૌથી પહેલો પોઈન્ટ આપણો આ છે કે જે હું તમને ચાર કિલોનું કહું છું એ બે નંબરની વાત છે કે બીજો સ્ટેપ છે કે પાયા અને ખાતર સાથેનું આપણે આપવાનું છે. તો હવે આપણે આપણે ચાલુ કરીએ આ ચણાના પટનું કે જે જર્મિનેશન જ્યારે પાયાની અંદર આપણે આપીએ તો સૌથી પહેલું હોય તો એ છે જર્મિનેશન. તો હવે ખેડૂત મિત્રો, આ હાવ ઇઝી વસ્તુ છે, કોઈ કાંઈ એવી વસ્તુ નથી કે આપણે જે પાયાની અંદર આપણે આ જર્મિનેશનની મેં તમને હમણાં વાત કરી, આ એ છે વસ્તુ છે કે આમાં કોઈ બહુ એવું બધું કંઈ ખાસ નથી. આમાં થોડુંક અમથું પાણી નાખવાનું છે. આ દવાની બોટલ ઠેલવી છે, એમાં આ પાણી આપણે નાખી દીધું છે. અને પણ આને હાથ હું એ પણ હલાવી શકો છો, કારણ કે આપણે ખેડૂત છે, આપણને ખબર જ હોય. અને અમે જાતે ખેડૂતોને અનુભવ કરાવી છે અને પણ પણ પટ પણ મરવી છે ખેડૂત મિત્રો. હવે આપણે નેક્સ્ટ ટાઈમ ચાલુ કરી છે એ છે પટ. તો તમે આ આ રીતે આપણે ચણાને ફરતા જેમ આપણે દાણાને અડે એ રીતે આપણે આને પટ દઈ દેવાનો છે કે જેનાથી જે દાણે દાણો આવી જાય, કોઈ પણ દાણો રહે નહીં. અને આપણે એને પછી પાંચ દસ મિનિટ સૂકવવું હોય તો સૂકવી પણ શકીએ એમ છે. તો આ છે આ સિસ્ટમથી છે. આમાં કાંઈ બહુ કાંઈ એવું બધું ખાસ છે નહીં. આ કોઈ પણ ખેડૂત પણ કરી શકે. આ વિડીયો એટલા માટે અમે બતાવ્યો છે કે ભાઈ તમે પણ કરી શકો અને કોઈ પણ જાતનું હાર્ડ અસર નથી કે ભાઈ આ તમે પટ મારો તો એમ તો ખરો દાણો ઉગશે કે નહીં ઉગે, કોઈ પણ જાતની હાર્ડ અસર થાય નહીં. તો આ તમે આ રીતે આનો પટ દઈ શકો છો. આ તમને લાઈવ હું બતાવી શકું છું, તમે જોઈ શકો છો. આ રીતે આનો પટ દેવાનો છે અને આ પટ છે એ જર્મિનેશનનો છે. તમે આ જોઈ શકો છો, આ છે જર્મિનેશનનો છે. છોડ ઉગે એટલે સીધો તાકાતથી ઉગે, એમાં કાંઈ ઘટે નહીં. ઘટે તો માત્ર જિંદગી ઘટે. તો ખેડૂત મિત્રો, હવેના સમયની અંદર ફરજિયાત આપણે આ અપનાવવું જોઈએ. શું કામ એને કે આપણું જે ઉત્પાદન છે એ માત્ર હાવ નજીવી બાબતથી આપણે ખર્ચો કરી પછીની વાહેથી ખર્ચો કરી છે આથી જાજો, પણ એનું કાંઈ બેનિફિટ મળતું નથી. તો એટલા માટે આપણે ફરીથી મળશું નેક્સ્ટ વિડીયાની અંદર. જર્મિનેશનની મેં તમને વાત કરી, આ વસ્તુ છે માત્ર જર્મિનેશન માટે. આને ગમે એટલું નાખો તો જર્મિનેશનમાં એક ટકાનો પ્રોબ્લેમ આવતો નથી. બીજો વિડીયો આની સાથે જે ખાતર વાવવાનું છે ગ્રીનફિલ્ડ ચાર કિલોની બેગ આવે, એ મેં તમને વાત કરી માઇકોરાજા પ્લસ કન્સોટિયા અને ફૂગનાશક જનરલી કામ કરે છે અને છોડની જે તાકાત વધારે છે એ પણ સારું. તો ખેડૂત મિત્રો, આ રીતે તમે પણ <coughs> તમારા બીજને પટ મારો અને સુરક્ષિત કરો. જય જવાન, જય કિસાન. બોલ પણ મેં બેગ માથે.